રાજદીપ ને અનિરુદ્ધના ત્રાસથી કે આવડું હું કરું છું, એ કે મને ફસાવવામાં આવ્યો છે, કે મારી ઉપર કે હની ટ્રેપ કરવામાં આવ્યું છે કે.
કઈ નહીં, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો.
કોને ઉપર?
એ છોકરા ઉપર. એ કામ હતું.
તો જય દ્વારકાધીશ ભાઈ. અત્યારે ગોંડલના લીબડામાં બહુ મોટી ઘટના બની છે. પેલા તમે આખો વિડીયો જોવો ને તો તમને ખબર પડશે આ ઘટના શું છે એમ. તો ગોંડલના Ribda ગામ ખાતે અમિત ખુટે આપઘાત કરી નાખ્યો છે અને એ એમ કહે છે કે અનિરુદ્ધ અને રાજદીપના કારણે હું આવડું આ કરું છું, કે એ છું એ કે મને ફસાવવામાં આવ્યો છે, કે મારી ઉપર કે હની ટ્રેપ કરવામાં આવ્યું છે. યુવતી એવી પોલીસ ફરિયાદ લખાવી છે કે આ એ કે મને કેફી પીણું પીવડાવી મારે યારે કે દુષ્કર્મ કર્યો છે એમ, એવી પોલીસ ફરિયાદ નોંધાવી અને બીજા દિવસે આ ભાઈ આપઘાત કરી લીધો. હજી તો પોલીસે તપાસ ચાલુ કરી તો બીજા દિવસે આપઘાત કરી લીધો, એની જ વાડીમાં આપઘાત કર્યો ને લટકતી હાલતમાં જોવા મળ્યો છે. ને આવડા એના સુસાઇડ નોટમાં લખે છે. તો ભાઈ અમિત ખૂંટના ખિસ્સામાં ત્રણ કાગળિયા મળી આવ્યા છે. તો સુસાઇડ નોટમાં એમ લખે છે કે મને કે ફસાવવામાં આવે છે, કે મારી ઉપર હની ટ્રેપ કરવામાં આવે છે, કે 17 વર્ષની યુવતી કે રાજદીપસિંહ અને અનિરુદ્ધના કહેવા પ્રમાણે કે મારી ઉપર ફરિયાદ કરી, કે આ કે મને ફસાવાના કાવતરા કરે છે. કે એની સુસાઇડ નોટમાં રાજદીપ અને અનિરુદ્ધ પર વધારે આક્ષેપ કરવામાં આવે છે અને એ એમ કહે છે મને બદનામ કરવામાં આવે છે, મને એવો બદનામ કરવામાં કે કાંઈ કસર મૂકી નથી કે, અને આના લીધે જ હું મારું જીવન ટૂંકાવું છું, કે મારી ઉપર ખોટી રીતે હની ટ્રેપ કરે છે કે, અને મારા ઘરના કે મારી પાસે કે ઊભા ન રહે એવો મને બદનામ કરવા માંગતા કે, અને એક આના લીધે જ કે હું જીવન ટૂંકાવું છું. અને છેલ્લે એમ લખે છે કે અનિરુદ્ધભાઈ રાજદીપને એ કે કહી દેજો તને નડવા હવે કોઈ નહીં આવે, કે જય માતાજી. અને આવડે યુવતીનો એક વિડીયો એવો છે.
મારી ઘરે બધે ખબર પડી ગઈ.
શું તો હું?
કઈ નહીં, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો.
કોને ઉપર?
એ છોકરા ઉપર. એ કામ હતું બસ.
નામ હોય ખુટ.
મમ્મી.
આવું ન કરાય.
નો કરાય, પણ હવે હું થઈ ગયું.
તો તે કા કર્યું? આમ જો કા કર્યું તે?
મેં હવે ને પૂજાને હોય ને તમે મને ખાલી ઓલો કાલે તમે ફોન ન કર્યો, તમે હું આવું હું રાજકોટ, મને એમ જ થતું આજે હામી કેમ જાય એમ બીક લાગતી હતી.
ન કરાય આવા કામ.
નો જ કરે, સાચી વાત છે. હવે હું પણ થઈ ગયું.
હાથમાં કેમ આવી ગયા આવા તમારી? હે, તો વાત કરતી ને.
એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને એને, તો જ આવે ને પકડમાં, આમને થોડો આવે કઈ.
હા,
હું ન કરતી જાતી, મકરાણી જ કરતો, એને આઈડિયા આપી હતી મેં.
તે કર્યું હું કામ?
ભૂલ થઈ ગઈ આર્યન.
આવા કામ ઉતારવાના
નહીં.
તો આવું કર્યું તો ખરા.
કોઈ દિવસ નહીં કરવું હવે.
આવું ન કરાય. આમ રૂપિયા વાળું બનવું છે તમારે?
નહીં.
હા ભાઈ, નહીં નહીં.